નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આ વિડીયોમાં આપણે આવતીકાલે 5/4/2024ના રોજ જે ગણિત વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું, જેમના કુલ ગુણ છે 40. અને જે ગણિત વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગણિત વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 5. તો અહીં નકશો આપેલો છે, એ નકશાના આધારે પ્રશ્નોના જવાબ. નંબર 1, રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? દક્ષિણ દિશામાં. નંબર 2, મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો કે પૂર્વ દિશામાં. નંબર 3, જો તમારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો કઈ દિશામાં જશો? દક્ષિણ દિશામાં. નંબર 4, દૂધની ડેરી મંદિરની કઈ દિશામાં છે? તો કે ઉત્તર દિશામાં. નંબર 5, દવાખાનું દૂધ ડેરીની કઈ દિશામાં છે? તો કે પશ્ચિમ દિશામાં. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 2, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો, જેમના ગુણ 4. અહીં તમે જોઈ શકો છો વિભાગ એ અને વિભાગ બી આપેલો છે, એના ઘન ખોખા સાથે આ રીતના જોડવાનું છે. પ્રશ્ન 3, સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો, જેમના ગુણ 5. નંબર 1, 0.3, 3ના છેદમાં 10. નંબર 2, 0.21, 21ના છેદમાં 100. નંબર 3, 0.05, 5ના છેદમાં 100. નંબર 4, 0.39, 39ના છેદમાં 100. નંબર 5, 0.7, 7ના છેદમાં 10. પ્રશ્ન 4, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, 0.9 સેમી એટલે કે ખાલી જગ્યા મીમી 9. નંબર 2, 1 સેન્ટીમીટર 5નો દસમો ભાગ એટલે ખાલી જગ્યા મીમી, તો 5. નંબર 3, 5 સેમી 5 મીમી, તો 5.5 સેમી.
પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો કોઈ પણ 4, જેમના ગુણ 8. નંબર 1, આપેલા કેરમ બોર્ડમાં 1 સેમી ગુણ્યા 1 સેમીના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો અહીં તમને દાખલો આપેલો છે, આ રીતના તમારે દાખલો ગણવાનો છે. તો કે 25 ટુકડા ગોઠવી શકાય. નંબર 2, 19 મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? 361 ચોરસ મીટર. નંબર 3, એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો કે 162 મીટર. નંબર 4, એક રમતના મેદાનની લંબાઈ 13 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે 130 ચોરસ મીટર. નંબર 5, તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. તો કે 70 સેમી. પ્રશ્ન 6, આપેલ આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. અહીં જે આલેખ આપેલો છે એ પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? 7. નંબર 2, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે? કેટલી? તો કે 11. કે હોકીની એટલે કે ક્રિકેટ અને હોકીમાં 11 ખેલાડી છે. નંબર 3, ખોખો કરતાં ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં ખોખો કરતાં ઓછા ખેલાડી છે. નંબર 4, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો કે ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં 5 ખેલાડીઓ વધુ છે. નંબર 5, ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો cricket, hockey, football, kho kho, kabaddi અને વોલીબોલ. પ્રશ્ન 7, નીચેના વ્યવહારિક દાખલા ગણો કોઈ પણ 2, જેમના ગુણ 6. નંબર 1, એક ઘરમાં 8 સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન 10 ગ્લાસ પાણી પીએ છે, તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય? એક વર્ષમાં તેઓ કુલ કેટલું પાણી પીશે? તો એક વર્ષની અંદર તેઓ 29,200 જેટલું પાણી એટલે કે પાણી પીવાશે. નંબર 2, એક કન્યા છાત્રાલયમાં રોજના 150 લીટર જેટલું દૂધ વપરાય છે, તો જાન્યુઆરીથી મે મહિનામાં કેટલું દૂધ વપરાશે? તો કે 22,500 લીટર. નંબર 3, અંજલિ બહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિ બહેનને દૈનિક મહેનતાણું 150 રૂપિયા અને જયરામભાઈને 260 રૂપિયા મળે છે. જો બંને 55 દિવસ કામ કરે તો તેમની પાસે બંનેના મળીને કેટલા રૂપિયા થાય? તો કે 22,550 રૂપિયા જેટલા થાય.
ત્યાર પછી પ્રશ્ન નંબર 8, 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે જેમના ગુણ 4. નંબર 1, 1800 સિક્કા હોય તો વજન કેટલા ગ્રામ થાય? તો કે 18,000 ગ્રામ. નંબર 2, 1 કિલોગ્રામ 120 ગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો કે 112 સિક્કા હોય. નંબર 3, જો 2 રૂપિયાના 100 સિક્કાનું વજન 485 ગ્રામ હોય તો 1000 સિક્કાનું વજન કેટલા ગ્રીગા અને કેટલા ગ્રામ થાય? તો કે 48 એટલે કે 4850 ગ્રામ થાય. તો કે વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 5ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.